દક્ષિણ ગુજરાતની સુગર મિલ્સના શેરડીના ભાવ જાહેર થયા. ગત વર્ષની સરખામણીએ સોથી એકસો પચાસ રૂપિયા જેટલો પ્રતિ મણે વધારો કરાયો છે. ખેડૂતોને આ વર્ષે હજુ પણ વધારે ભાવની આશા હતી. કામરેજ સુગર ખેડૂતોની આશા કરતાં વધુ ભાવ જાહેર કરી ચૂકી છે, જેના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. સુરત જિલ્લાની તમામ સુગર મિલમાંથી બારડોલી સુગર મિલે ત્રણ હજાર પાંચસો બે રૂપિયા ભાવ જાહેર કરતા પહેલા ક્રમે, તો કામરેજ સુગરે શેરડીના ત્રણ હજાર ચારસો એક્યાસી રૂપિયા ભાવ જાહેર કરતા તે બીજા ક્રમે આવી, તો ગત વર્ષની સરખામણીએ સો રૂપિયાથી એકસો પચાસ રૂપિયા ભાવ વધારે જાહેર કરાયા છે.
ગુજરાતની તમામ સુગર ફેક્ટરીઓમાં બે હજાર વીસ એકવીસમાં જે ભાવ પડેલા અને બે હજાર ચોવીસ પચીસમાં જે ભાવ પડે છે એમાં સૌથી વધારો અગિયારસો ને ચુમ્મોતેર રૂપિયા જેટલો વધારો કામરેજ સુગર સૌથી વધારે આપી શકી છે. એ બદલ પણ હું તમામનો આભાર માનું છું અને સભાસદોએ અમારામાં જે વિશ્વાસ મૂકેલો એ વિશ્વાસને સાર્થક કરવા માટે અમે જે પ્રયત્ન કર્યા છે એનાથી સભાસદોને પણ સંતોષ થશે.
એકત્રીસ માર્ચ સાઠ બધી સુગરો ભાવ પાડે. ખેડૂતો એની આતુરતાથી રાહ જોતા હોય, આખા વર્ષની મહેનતનો આજે વળતર મળવાનું હોય, બધા રાહ જોઈને બેઠા હોય. સાયણ સુગરે ચોત્રીસો ને સો રૂપિયા ભાવ પાડ્યો છે અને દક્ષિણ ગુજરાતની બધી મિલો કરતાં બધા કરતાં પહેલો ભાવ સાયણ સુગરે પાડ્યો છે.
હા, ભાવથી તમે ખુશ છો?
ખુશ છે, ખુશ છે ભાઈ. ગયા વર્ષ કરતાં સાઠ રૂપિયા ભાવ વધારે છે ટને.